નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુભાનપુરા વિસ્તારની બીમાર મહિલાની સાર સંભાળ રાખતી મહિલાએ 4 તોલાની બંગડીઓ ચોરી લેતા ગોરવા પોલીસે ધરપકડ કરી બંગડીઓ કબજે કરી છે. વડોદરાના સુભાનપુરાના હરિઓમનગરમાં રહેતા જિગ્નેશ ટેલરની માતા બીમાર હોવાથી કેરટેકર તરીકે કલ્પના વસાવાને રાખી હતી. ગત 26મીએ કલ્પનાએ બીજે કામ મળ્યું હોવાથી નહીં આવે તેમ કહ્યું હતું. જિગ્નેશ ટેલરે ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જિગ્નેશ ટેલરે જણાવ્યું હતું કે 27મીએ માતાએ સોનાની 4 તોલાની ચાર બંગડીઓ વેચીને એફડી કરવા માટે કહેતા મેં બંગડી શોધી હતી, પરંતુ મળી ન હતી, જેથી બંગડીઓ ચોરાઈ હોવાની શંકા ગઈ હતી. ગોરવા પોલીસે એક મહિલા દાગીના વેચવા ફરતી હોવાની માહિતી મળતા વોચ રાખી કલ્પનાને ઝડપી પાડી હતી અને બંગડીઓ કબજે કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.